એમને અત્યાર સુધીમાં 100 જેટલા મહિલાઓ સાથે આવી છેતરપિંડી કરી છે, વોટ્સએપ હેક કર્યા છે અને પહેલાં પણ એમને સામે 4 ગુના રજિસ્ટર થયેલા છે. ઓલરેડી એમને સામે 4 ગુના અલગ અલગ જગ્યામાં રજિસ્ટર થયેલ છે. આનો એક એમો એવું છે કે એ તમે ફોન કરે છે કે તમારે માનો કે કોઈ ઇન્સ્ટાગ્રામ પરથી પ્રોફાઇલ જોવે કે તમે કોલેજમાં ભણતા હો તો તમે ફોન કરે કે હું કોલેજનો પ્રોફેસર બોલું છું, અમુક કામ છે, તમે તમારો ઓટીપી આપો. તો જેને સ્ટુડન્ટને એવું લાગતું હોય કે ખરેખર મારા કોલેજમાંથી કોઈ બોલતો હોય તો અમે અસાઇનમેન્ટ માટે કે બીજા કોઈ કામ માટે ફોન કરતા હોય, ફીસ માટે ફોન કરતા હોય કે પછી ફોર્મ ભરવા માટે ફોન કરતા હોય, પણ એ જે કોડ મોકલે છે જે વોટ્સએપ બીજા મોબાઈલ ઉપર ચાલુ કરે છે, તો એવી રીતે એ આ ગુના આચરતો હતો. એટલે અમારી એવું વસ્તુ અમે લોકો સાથે અપીલ એવું છે કે તમારું જેટલો પણ આ મોબાઈલ નંબરો છે એ છે, અત્યારે તો બધી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર તમારી પ્રોફાઇલને પ્રાઇવેટ કરવાની એટલે એ ફેસિલિટી મળી ગઈ છે. તો તમારે મોબાઈલ નંબર અને જે ઈમેલ આઈડી છે એમને તમે પ્રાઇવેટ કરીને રાખો, જેથી તમારે એ સાયબર ફ્રોડસ્ટર છે એમનો લાભ નહીં લઈ શકે અને તમે ભોગ નહીં બનાવી શકો.